ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાના નવલખી મેદાન ખાતે દાદા ભગવાનની 117મી જન્મ જયંતિ નિમિત્તે યોજાયેલા સમારંભમાં જોડાયા. પ્રખ્યાત આધ્યાત્મિક નેતા દાદા ભગવાનની 117મી જન્મ જયંતિ વડોદરાના નવલખી મેદાન ખાતે ધામધૂમથી ઉજવવામાં આવી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી અને સભાને સંબોધન કર્યું. દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ સમારંભમાં દાદા ભગવાનના ઉપદેશો અને તત્વજ્ઞાનને ફેલાવવા માટે વિવિધ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ભવ્ય શોભાયાત્રાથી થઈ, ત્યારબાદ ઇન્ટરેક્ટિવ સત્સંગ, જ્ઞાનવિધિ અને બાળકો અને માતા પિતાઓ માટે વિવિધ મૂલ્ય આધારિત મલ્ટીમીડિયા શો યોજાયા. ઉત્સવની શરૂઆત હજારો ભક્તોની ભાગીદારી સાથે ભવ્ય શોભાયાત્રાથી થઈ. રંગબેરંગી સજાવટ અને પરંપરાગત સંગીતથી સજ્જ આ શોભાયાત્રાએ આનંદ અને ભક્તિનું વાતાવરણ સર્જ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું અને સમાજમાં શાંતિ અને સુમેળ પ્રોત્સાહિત કરવા માટે દાદા ભગવાનના ઉપદેશોની મહત્વતા પર ભાર મૂક્યો. કાર્યક્રમના મુખ્ય આકર્ષણોમાંથી એક આત્મજ્ઞાની પૂજ્ય દીપકભાઈ દ્વારા આયોજિત ઇન્ટરેક્ટિવ સત્સંગ હતા. આ સત્રોએ ભક્તોને આધ્યાત્મિક ચર્ચાઓમાં જોડાવા અને તેમના પ્રશ્નોના જવાબ મેળવવા માટે મંચ પ્રદાન કર્યો. વિષયો સ્વની સાચી ઓળખ સમજવાથી લઈને કર્મના સિદ્ધાંતો અને વિવાદમુક્ત જીવન જીવવા સુધીના હતા. સત્સંગને સારો પ્રતિસાદ મળ્યો, જેમાં ઘણા ઉપસ્થિતોએ તેમની આધ્યાત્મિક યાત્રા સાથે ઊંડું જોડાણ વ્યક્ત કર્યું. જ્ઞાનવિધિ, એક અનોખી આત્મસાક્ષાત્કાર પ્રક્રિયા, ઉજવણીનો વધુ એક મહત્વપૂર્ણ ભાગ હતો. આ 2 કલાકના સત્રમાં ભેદ વિજ્ઞાન વાક્યોનું પઠન અને ત્યારબાદ પાંચ આજ્ઞાની વ્યાખ્યા આપવામાં આવી. ભાગ લેનારાઓએ વિધિને પ્રકાશમય માન્યું, કારણ કે તે સમતોલતા અને સુમેળ સાથે જીવન જીવવા માટે વ્યવહારુ માર્ગદર્શન પ્રદાન કરે છે. યુવા પ્રેક્ષકોને જોડવા માટે કાર્યક્રમમાં મૂલ્ય આધારિત મલ્ટીમીડિયા શો અને વર્કશોપનો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રવૃત્તિઓ મનોરંજક અને શૈક્ષણિક સામગ્રી દ્વારા મહત્વપૂર્ણ જીવન મૂલ્યો પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. બાળકો અને માતા-પિતાઓએ આ સત્રોમાં ભાગ લીધો, અસરકારક પેરેન્ટિંગ અને નરમ કૌશલ્ય અને આધ્યાત્મિક જાગૃતિના વિકાસ વિશેની સમજ મેળવી.
તેમના સંબોધનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આર્થિક રીતે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવા માટે દાદા ભગવાન ફાઉન્ડેશનના પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે આજના વિશ્વમાં દાદા ભગવાનના ઉપદેશોની પ્રાસંગિકતા પર ભાર મૂક્યો અને દરેકને આ સિદ્ધાંતોને તેમના દૈનિક જીવનમાં સમાવવામાં પ્રોત્સાહિત કર્યા. સંઘવીએ સામાજિક સુમેળ અને આધ્યાત્મિક વૃદ્ધિ પ્રોત્સાહિત કરવા માટે ફાઉન્ડેશનની ભૂમિકા પણ માન્ય કરી.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।